તો મિત્રો, આ છે પીપાવાવ પોર્ટનો અત્યારે નજારો કે તમે મારી પાછળ જોઈ શકો છો, મોટી મોટી શીપો, કાર્ગો શીપો આવી ગયું છે. મોટી મોટી સ્ટીમરો જો, જેમ બાકસના બસલા ખીચડ્યા હોય ને એમ ખડકેલા કન્ટેનર આખા. આ બધા કન્ટેનર ઊંચા નીચા બધા મશીનરીથી જ થાય છે મિત્રો. એ બધું આધુનિક ટેકનોલોજી અત્યારે. જો મોટી મોટી ટ્રેનો દ્વારા જો તો મશીનરીથી કન્ટેનર ખેંચવા આવતું જો. એક્સપ્રેસ ફોઇનિક્સ નામની આ ship છે. ને એમ બાકી જળ માર્ગે આવી મોટી મોટી સ્ટીમરો ભરી ને દેશ વિદેશમાં માલ પહોંચાડવાનું કામ કરે છે. એ મોટી જબરદસ્ત, એ મોટી મોટી ટ્રેનો. એટલે આ આખી ફોર વ્હીલ ભરાય ને વિદેશમાં જાય છે. આ ફોર વ્હીલમાં આખી બધી ભારતમાંથી હવળા સ્ટેરિંગની ગાડીઓ બની અને દેશ વિદેશમાં આ ફોર વ્હીલ આ શિપમાં ભરાય અને દેશ વિદેશમાં પહોંચાડે છે. એટલે હવળા સ્ટેરિંગની ગાડીઓ આપણે ભારત. જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ પોર્ટની અંદર. તો શું છે port ને કેવું છે port, તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. ને અત્યારે આપણે આ મહુવા ને રાજુલા રોડ ઉપર છીએ. ને pipavav port જવા માટે મહુવાથી 42 કિલોમીટર અને રાજુલાથી 15 થી 20 કિલોમીટર દૂરી ઉપર આવેલું છે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ pipavav port. ને આ રોડ ઉપર પણ આવા બોડિયા મારેલા છે પીપાવાવ પોર્ટના. ને આ છે Mahuva Rajula highway, national highway થી અંદર જવાનું.
અત્યારે મિત્રો આપણે નેશનલ હાઈવેથી પીપાવાવ રોડ ઉપર ચડી ગયા છીએ અને તમને જે પાછળ દેખાય છે તે નેશનલ હાઈવે છે. આ છે દરિયાના દેવ બલાડદેવનું મંદિર છે આ. અત્યારે આપણે ફાઇનલી પીપાવાવ પોર્ટ પહોંચી ગયા છીએ.
આ છે મિત્રો ખાતર ભરેલી આખી ship છે. આ વિડીયોમાં દ્રશ્યમાન થાય છે, ખાતર ભરેલી ship આવેલી છે. એ જો સામે ક્રેન દ્વારા જો ભરાય છે ship, આખા ટ્રકનો ટ્રક ship આ ક્રેન દ્વારા ભરાય છે. અને મોટી મોટી ક્રેનોથી આ આખા કોઈ કેરિયર ડમ્ફર જેવા વાહનો ભરે છે. તો આ ખાતર ભરાઈને આવી છે આખી. ને આ બાજુમાં બીજી મોટી ship આવી છે. એ આખી ફોર વ્હીલ ગાડી, કે આખી ફોર વ્હીલ ગાડી દેશ વિદેશમાં સપ્લાય થાય, કોઈ અવળા સ્ટેરિંગની ગાડી હોય એ આ ship ભરાઈને આવી છે. જો ને આ અત્યારે આપણે નિહાળી રહ્યા છીએ તે આખો પીપાવાવ પોર્ટનો વ્યૂ છે. ને પીપાવાવ પોર્ટની અંદર પણ લાગત નકરા કન્ટેનર જ ખડકેલા છે. આ પીપાવાવ કંપની છે આખી. ને અહીંયા નાની નાની બોટો અઢળક અને રોજની અહીંયા શીપો એટલી લાગે છે કે ગણી ગણાય નહીં. ને અહીંયા પણ નાની બોટો જોવા, આ સ્ટીમરોને કાંઠે લાવવામાં આવી નાની નાની બોટો મદદ કરે છે. ને આ મોટી મોટી ક્રેનો દ્વારા જોવા ફોર વ્હીલો આ શીપની અંદર ભરી અને દેશ વિદેશમાં લઈ જાય છે. આ મેટિસ લેડર નામની છે, NYK line. આ મોટી જબરદસ્ત ship છે. આ મોટી મોટી સ્ટીમરો જોવો, જેમ બાકસના બસલા ખીચડ્યા હોય ને એમ ખડકેલા કન્ટેનર આખા આખા. ને આ બધા કન્ટેનર ઊંચા નીચા બધા મશીનરીથી જ થાય છે મિત્રો.
એ બધું આધુનિક ટેકનોલોજી અત્યારે. જો મોટી મોટી ક્રેનો દ્વારા જો મશીનરીથી કન્ટેનર ખેંચવા આવતું. જો એક્સપ્રેસ ફોઇનિક્સ નામની આ ship છે. ને એમ કહેવાય કે ભારતનું નંબર 1 port એટલે pipavav port છે. આ આખા ભારતમાં કે દેશ વિદેશમાં માલની સપ્લાય આ port દ્વારા જ થાય છે. કારણ કે જળ માર્ગે આવી મોટી મોટી સ્ટીમરો ભરી ને દેશ વિદેશમાં માલ પહોંચાડવાનું કામ કરે છે. ને હવે અહીં નાની નાની બોટો જો આ નજરોમાં દેખાય છે તે મોટી મોટી સ્ટીમરોને કાંઠે લાવવામાં આવી નાની નાની બોટ મદદ કરે છે. ને પીપાવાવ પોર્ટનો વ્યૂ કંઈક આ રીતનો દેખાય છે. તે દરિયાની કાંઠે આવેલું છે ને શિયાળ બેટની બાજુમાં સામું ગામ દેખાય છે તે શિયાળ બેટ છે. આ શિયાળ બેટ છે. ને NYK લાઈનની નવી આ બીજી બોટ છે. જો એ મોટી જબરદસ્ત, એ મોટી મોટી ક્રેનો. ને આ આખી ફોર વ્હીલ ભરાઈને વિદેશમાં જાય છે. આ ફોર વ્હીલમાં આખી બધી ભારતમાંથી હવળા સ્ટેરિંગની ગાડીઓ બની અને દેશ વિદેશમાં આ ફોર વ્હીલ આ શિપમાં ભરાઈને દેશ વિદેશમાં પહોંચાડે છે. એટલે હવળા સ્ટેરિંગની ગાડીઓ આપણા ભારતમાં પણ બને છે. અને અહીંયા પણ બીજી નાની બોટ છે. જો આ વિડીયોમાં દેખાય છે તે આવી જો બીજી આ બીજી બોટ પડી છે. કઈ મોટી મોટી શીપોને કાંઠે લાવવામાં આવી નાની નાની બોટો કામ કરતી હોય છે. તો અહીંયા બીજી પણ નાની બોટ પડી છે. ત્યાં NYK line ને પીપાવાવ પોર્ટની અંદર જો આ બધા અંદર કન્ટેનર કેટલા ને આ છે ડીએપી ખાતર ભરેલી આવી છે. જો આ ખાતર જો આ ટ્રેન દ્વારા જો ઊંચું થાય છે, ડમ્પર ભરાય ને આખું ડીએપી ભરેલી ખાતરની છે.
તો મિત્રો, આ છે પીપાવાવ પોર્ટનો અત્યારે નજારો કે તમે મારી પાછળ જોઈ શકો છો, મોટી મોટી શીપો, કાર્ગો શીપો આવી ગયું છે. આ મોંદ્રીન ફોનેક્સ નામની આ ખાતરની ship ભરેલી છે. અને અહીંયા પણ બાજુમાં જો આ નાની નાની સ્ટીમરો આવે અને સામું પણ ખાતર ભરાઈને જો ડમ્ફરમાં જાય છે.
અત્યારે મિત્રો આપણે નાની એવી હોડીમાં બેસી અને હોડી પણ ખચોખચ ભરેલી છે અને શાળબેટ તરફ જઈ રહ્યા છીએ. અને આ બધા લોકો હોડીમાં બેસેલા છે તે બધા શાળબેટના લોકો છે, એટલે દરિયા વસાળે ગામ આવેલું છે, તેથી હોડીનો ઉપયોગ કરવો પડે. અત્યારે આપણે હોડીમાં બેસી અને શાળબેટની ગામની નજીક જ પહોંચી ગયા છીએ. ને અત્યારે આ હોડીને લંગારે છે જો, ને બાજુમાં પણ બીજી હોડી તૈયાર થઈ ને એ સામે કાંઠે પહોંચાડવાનો. એટલે શાળબેટ દરિયા વસાળે હોવાથી આ લોકોને હોડીનો ઉપયોગ કરવો પડે છે.
આ રીતની પણ અહીંયા બોટો પડી હોય છે. ને અત્યારે આપણે શાળબેટની અંદર તે ખાતર ભરાઈને જો આ ટ્રક જાય છે.
ને બીજું પણ ટ્રક આવે છે ને ત્રીજું પણ ટ્રક આ નીકળે છે. ખાતર ભરાય ભરાઈને ટ્રક નીકળે છે. એ મોટી મોટી ક્રેન જો. ને પણ બાજુમાં એક બીજી બોટ ઊભી છે. આ છે મિત્રો આખું port. પોર્ટની અંદર નીકળી વાહનની અવર જવર તમને દેખાય છે વિડીયોમાં. જો સામે દેખાય તે બધા એક ટ્રક બધા જો ખાતર ભરાય છે.